મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
હા, હું કરા કંટાળ્યો. અમે લાઈટ જાય છે તે હું ઘેર જાઉં. આના હું કરા લાઈટ નું મારે પાણી પાણી કંટાળ્યો આજે.
દીકુભા, શું કરો છો?
એટલે આ બોલ. કોઈ ના લેવું કરા, પાણી આવ્યું તો વાળું વાળી તું ત્યાં લાઈટ અમે તો કીધું ઘેર જવું હું તે
હમ તે પોણી બોણી પી રહ્યું કે નહીં? નરવાજ બરવા થયા કે નહીં?
નર્વસ થઈ ગયું. એટલે હું કરા, હું ક્યાં કીધું હાથ પગ ધોઈને હું કીધું જવું ઘેર.
હું આવો પેલું શું કર્યું છે આમ કાર્તિકનો મેળો આવે છે તે?
લે તું જવું ને, હા પોર ગયા હતા ને તે તું જવું ને છગન, તું જવું ને તો શકડા પાછળ પાછળ લગી તું જવું તો પડ્યો શકડા પછી ભોય લે તેના બધા ટ્રેક્ટર થઈ ગયું તું
હા, હાલો અમે પોર તો જતા તે બાઇક લઈને પડ્યા હતા.
તારે. હા
ઓ એટલે હું તો કીધું તમારા ઘાથી આપવું છે.
ના એ વાત સાચી.
શું કેવું?
એટલે મેં પોળાઈ ગયા હતા તે સેકન્ડ
એટલે કીધું તૈયારી વળી કરીએ કે બે દાડા જ વાર છે પાછી.
આવા એટલે બે દાડા નહીં વાર મેળા ચાલુ થઈ ગયા છે લે.
હા, એવું છે.
ઓહો મેળા ચાલુ થઈ ગયા છે
મેળા તો એમ તો લાઇટિંગ જોરદાર કર્યું છે પાછું.
તાને લાઇટિંગ બાઇટિંગ.
આમ પેલો મોતનો કૂવો જોયો છે અંદર?
હા ઓહો મોટો પણ મો ના દવાઈ લે.
મોતનો કૂવો. એટલે હું તો એક વખત મોય પર જ જોતા જોતા તે આલા મારા ઉપર ગાડી ચડી જઈ હતી.
હા એટલે હા હા મતલબ પણ જે નહીં એ ના દવાઈ તો તારો ભાઈ તો એ આપો આપો નહીં આપો માસી છોકરો કે માસી ભાઈનો ભણ્યો.
હાલા હું જોતો તે અને એક વખત તો પેલી સગદોર ઉપર ગયો હતો ને તે હાલો એ તો હોમ હોમ કરીને હું તો મૂકી દીધું, હફ લઈને પડ્યો.
હા લે હું એ પેલું હુરિયા જેવું નહીં આવતું એ મો પડતો બેઠો હતો ને કે મધર લઈ જાય અને અધર જેમ પાછું લાવવા.
ઓવા હા,
હા તું જવું ને તો સગન તું જવું તો આમાં સગન ને બિહારેલો ને તે સગન ને પાછળ ધોતી બગાડી તું લે.
એમાં તો ના બે હાય. હા, અરે મા પણ બગડે જ કે એ તો હાળી.
હા તું તો ધોતી બગાડેલું પાછળ બોલ તાને. હા તાને એટલે ધોતી બગાડેલું તો કોઈ એ કરેલો. હું તો નદીમાં એમ જો અને ડબલું પડી પોણી લાવી બધા ધોતી દોડાય તાને ઘેર લાવી લે બોલ રાતી.
કીધું છે લડે બે લડે આવે તો લેતા આવીએ કે ભારામ ભારા.
હા એ ભાડામાં ભાડા લાવવા હું તો તું તો ખાલી ભાડામાં ભાડા લાવવા તું.
પોર તો હું લાવ્યો તો ને, આ લાવ્યો તો વેસામાં જ પડી જતી ગોમમાં.
હા હું એ લાવ તો પણ પણ થોડી માપની હગ વાલે થોડી પોકાઈ અને પછી બીજી ઘેર રાખી તે પડી.
તાણ માર તો ઘેર એક ડોણકોય નતો વધ્યો, એટલે હું તો કીધું લારી ભરીને જ લાવવી છે.
હા ના એ વાત પછી છેલ્લડી પાછી કાચોકના બેલાન પાછી છેલ્લડી ધોળ વખોય પછી સિદ્ધપુરમાં હતો એક નંબર વખોડવાય તું તાણ.
તાણ જબર જબર એક નંબર. તાણ
એ સિદ્ધપુર ના હોય તો હું કહું છું તે ગોઠવો વધુ જઈએ કારણ કે દાડે ટાઈમ મળે ના કારણ કોમ બોમ.
હા, એટલે આજ જવું છે ને, આજ જવું છે કાલ.
હા
આમ તો મારું કેવું છે ચાલુ થઈ હાલ ગરદી એના આવે બધું ફરવાની મજા આવે,
આજી ના એ વાત સાચી. પછી ગરદી થઈ જાય ને એટલે આ પો ઓ પાડો પોર પાછો દેલા ને તો પોર બધા પોર આપી જ દેતા લે તે શબ્દમાં ભાઈ ઉતર્યા કા એટલે લે હું તારા ખોવાઈ ગયો લે.
પછી તો નહીં મજા આવતી યાર. હા, અમે યાર રાતે જ ગયા હતા. હા,
હા હા
એટલે આ અમે પેલા નાળા પેલું જ્યાં હતા ને, પેલું નહીં દીવા પકડતા પેલી ગોરા તળાવમાં ગયા હતા, તે અમે તો કીધું આ દીવા ના જ કરીશું તાણો.
ઓવા હમ હા. અરે આ પોર તો હું ખોવાઈ ગયો તો તે આલા બધા ખોરાક ખોરાક કરતા હતા. એથી પાછો હું ખોર્યો, હું જડ્યો કા બસાલો શકત પછી શકડા કોઈ ભય પડે લે તું જોઉં તો.
એ અમારે તો ગાડી એવી ગાલી દીધી ને નીકળતું જ નતું, તે એવું થયું તું.
હા અરે હા ના હું કહું છું પેલા સગન ને મગન બેન હમાસા પોકારજે પાછો.
એટલે હું તો વેળા થતા જઈએ ને એટલે આપણે અને તમે કહો હતું વાંધો છે હમ
હા હા તે લે હું જતા હોતો ને હું કહેતા હોય. હા અરે અરે હું હજુ પાછો તૈયાર થઈ જજે.
તમે કહેતા હો. હા હા રેડો, હા રેડો, હા હા.
હા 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 બાપા સારું વાત યાર. કાર્તિકના મેળા શોથી ફરવા તાને આટલી ઉંમરે તાને પગ હાથ પગ યાર જીતા તો વળી જવું ને પછી કોઈ નહીં. હળી હળી ભગવાન ભગવાન કરીને બે હાથે મજૂરી થાય એટલી કરવાની અને બે ટાઈમ ખાવાનું બસ. તાને મોર પોર તો મજા આવી જતી. પણ આ સગન હે સગન ને તો તું બગાડ્યું ને એ ખોટું કર્યું તું. એવું ને એવું ના કરાય. કોકની બે યાર પેલા લીપાળા છે એવું કર્યું તું બધું. તાને લીપાળા એવું કર્યું તું, આગે લીપમાં તું જોઉં તો ગુ ગુ થઈ ગયેલું. એવું કરેલું એવું કરેલું ને તે આખી લીપમાં કોઈ માણસ ના બે એવું કર્યું તું. તાનું કરે અને હું આવે એક તો પાછો હે એ તો પણ ન કોમ પડે લે બાપા તો ધ્યાન મને ઘેર આવું.
બાઈક શેપટ શેપટ કરી દે. આ પેલીને કહું છું ઢોક જે ઢોક જે, એ ઢોકતી ને ડોશી એ ખબર જ પડતી નહીં. શાને પડશે ખબર હે? ના ના, પછી રોડ ઉપર મેં લઈ એટલે આ બધું ધૂળ ધૂળ કરી દો જોઈએ. આ નવું નવું બાઈક બગાડી નાખ્યું ધૂળ ધૂળ કરીને. વડનગર જવું પડશે હવે. ના ના, ધોરાવું પડશે, આ સાફ કરી નાખવું પડશે.
બસો એસી એસી તેડવા આવી છે. લાવ કરી દે.
આ બાઈક લુખું દીકુબા.
હા કેમ?
ઓહો તાન ના ના, વડનગર જવું હતું.
હા હરી બારી ઉપડે તું કુ? હા
આ બાઈક છે કઈ નાખ્યું નવું નવું જોવા કે યાર.
હા
આ પેલીને કહું ને ઢોકવાન પર ઢોકતી જ નહીં ડોશી.
હા ને હા
આ માર ડોશી રહી ને પેલી,
અને દાદી લઈને લઈને તમે ફળો ડોસી કર લુખા લઈને તમે ફળો ડોસી લુખા રાખી દે લે.
હા ઢોકવાન કીધું ઢોકતી નહીં.
પણ આ ફેરવવાનું તમારા દૂધ ભરાવા તમે તો અને તણ મારા વાતો પર એ પડી મને પેલા રાખો.
હા તે બધું થાય. હા શું કે આ કયો?
હું મારી વાતો પર કીધું આ આ મેળા સાલ છે ચિતપુરના.
ઓહો હો
ઓ ઓ હવે હવે ભરતે ખરા પેલા હું હવે હવે કરે કંકો પણ મારી વાતો પર પાછું હું હોત જવાનું થતી આય
હા હા કયો કયો. હમ શિવપુર ના મેરા.
હવે પણ નતા ગયા
ઓહો ઓહો લે વર જાતા તે મજા આવી ગઈ ને તાને?
તને મજા આવી હતી. તાન તું દઉં ને પોર તો કોઈ મજા આવી, કોઈ મજા આવી હતી, જોર મજા આવી હતી.
હમ જોરદાર મજા આવી દીધી.
હા છેલ્લે તારા પાસે મૂડ બગડી ગયો તો યાર.
હું મૂડ બગડી ગયો તો
તાનું છેલ્લે તો મૂડ બગડી.
હું છે
હા હા
ચો જશો?
શીપુર જઈએ છે.
ભાભી,
મારે આપવું છે.
તારે ના આવે એટલા.
ના, આપવું છે એટલે આપવું છે.
અલે આ મોનતી નહીં.
ના ના, હું તમને નહીં જવા દઉં, ચાવી લઈ લે.
ચાવી હાલ, ચાવી હાલ, ચાવી ચાવી લે.
ના ના
હાલ લઈ હાલ તો સારી આલો,
હાલ નહીં જવાનું,
ના ના
હાલ તો સારી આલો.
હજી વાર છે, હજી બે દાડા વાર છે.
ના, મને લઈને જ જો. ના ના
હું તો કહું છું, મારો વાત સાંભળો પેલા.
હા
હજી નહીં જતા ભાભી, હાલ બેહો તમે, શાંતિ આવો. તમે હું હાય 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 કરો છો?
ના, તમે ખોટું બોલો છો. હમણાં મેં હોભળ્યું કે મેળામાં જવું છે, હેડો.
મારા ભાઈબંધની શોખન તો ખોટું બોલતો હોય તો. હા, ખોટું કદી બોલું?
સોગન ખોટા નાખો, માથામાં બાલ નહીં આવે ની પછી.
અમે યો પેલા બાલ તો પેલા શેરા જેવા હતું, ઓમ ના હતું અને તો તાળી તો મુવા તાણા ખાલી ખોટા.
હું કહું છું મેરામ જવું પડશે, પણ હું અને શું સંભળાયું?
હા, મારે વાત તો આમ પેલા હું કહું છું, હું કહું છું તે
હા હું ભરવા આવી છે, તા કોમ કોમ કરે.
હું ના, મને ખબર છે તમે મેળામાં જશો, મને લઈને જો.
એ ભાભી, તમે કોણ પડી ગયું?
અરે અમારે કોણજી વાત હોય તમે એ બધું તમારે
પડી ગયો
એ સો પાડી ગયું, મને નહીં લેવું, મારે જવું છે.
ના વાપરવાનું હોય.
જવાની દો બાકી.
અમારે કોણજી વાત હોય તમારે ના
ના
જા તો મારા ભાઈ બની નહીં લઈ નહીં જતો.
વાપરવાની કહું છું.
હા
ના,
આ તો અમારી બીજી વાત, પર્સનલ વાત છે,
તો ખો, હા તો
નહીં લઈ જતા ને તમે જો તમારા ઘેર
પર્સનલ વાત છે,
હા,
જો, તમારા ઘેર જો.
પર્સનલ વાત છે.
અરે નહીં લઈ જતો એને હું
અભર મારી અમારી વાત અભર.
ના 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 ના, હું નહીં જવા દઉં, ચોય નહીં જવા દઉં.
આ ઘણા દાડે મારો ભાઈ બનાવ્યો છે, તે થોડી વાત કરવા દે. શું જવા નહીં, હજી બે દાડ શેર જવાનું છે, બે દાડ શેર.
હું આ બાઈક પર જ બેહી જાય. ના, હું આ બેહી. આ તો બે દાડે મોય બેહી,
હા બેહી રહે તું તાર, બેહી રહે
બે તો બાઈક
પણ
તું તાર.
પર
હું હોભળે, હું વાતો કરું.
હા તું શાંતિ રાખ, તું બે ઘરમાં જાય, ઘરમાં કામ કર.
ના ના, ઘરમાં નહીં જવું, મને લઈ જો.
મારા તો કશી વાત નહીં.
તાને
એ તીન
ના
એ તો અમારે બીજું કામ છે,
કહેતો તો કહેતો ને
ના, ઓય ઉભા રહીને
બીજું કામ છે, એ બધું તને ના
મારા તો
કહું, પણ કહેવાનું હોય, મારે સામે વાત કરો.
કહેવાનું આવે.
હજુ તૈયાર થઈ જજે
આ તો મને લઈ જજો, મને લઈ જજો.
હજુ હા એ તો હજુ પણ
ના, મને લઈ જજો કીધું ને.
વડનગર જોવા જવાનું છે, પેલો બધું આવ્યું છે ને એ જોવા જવાનું છે.
હા તો વડનગર આવવું છે મારે. હા તો મારે જોવા આવવું છે.
એ તારે ના આવે
ભાભી, મારી
ના, મારે આવવું છે.
તાને
મારી વાત બે પેલા તમે બે ત્રણ ભરો એ કરે કને
નહીં હોભળવી જ નહીં, મારે કોઈની વાત નહીં હોભળવી. મને લાઈન ના
એ
તું સોય કો સોય કો હોય છે.
જ્યાં તો નહીં જવા દઉં. ના,
મારી વાત સાંભળો તમે બે ત્રણ પર વાત સાંભળો પેલા. તો ભાઈ તમે તમારે ના હોય એકન જેટલી બધી
હા ભળવા જ માગતી નહીં ને શું કરવાનું ભાઈ?
કેમ ના આવે?
પબ્લિક હોય તાને
જેટલી બધી પબ્લિક હોય તો બીજી બીજી ડોસીઓ જોવા જોશો તમે લોકો તો અમને નહીં લઈ જતા.
તાને પણ એમ નહીં, એકન જેટલો બધો હોય
ના, હું આય, હું આય.
એ ના જવાય, તારે ના જવાય.
તમે
એટલી બધી ટ્રાફિકમાં અમે તને શું ગોવા નીકળીએ,
ના, હું આય. હા તો હું આય, નકર નહીં જવા દઉં.
તાને
તને ખબર પડે છે?
નક આ જોઈ લેજો આ ધોકો મુઢાનમાં નાખી દો હમણાં.
અરે ધોકા તો જોયા ઘણાય, ઘણા ઘણાય જોયા ધોકા.
ના, મને લીધા વગર ગયો તો નાખી દો મુઢાનમાં ધોકો.
મારી માની શોખન તો અરે
હા
અરે ધોકા ઘણાય જોયા, ધોકા ના મેલવાના હોય.
આ પેલી સર ઠેકણી જેણી ઠેકણી તો ગોટકા જેવી છે, છોડો ઉપર નાખી દે મોતના કોણ
તું હેડ ઘેર,
તું શું ખો હોય જઈએ એટલા બધા મેરામાં.
તો ફાટી પડશે લે એક દાડા રે.
હેડ ચોય નહીં જવું, હેડ ઘેર,
હા હા, લેવા હું જઉં તાણે. હા હા
હેડ ઘેર.
એ તો હું આવ્યો, હું કીધું
હા,
ના ના, આયા તો તમારા ઘરમાં ઝઘડો કરાઈ આલે.
આ મોનતી ના, હું આવ્યો તો હા તો ફો લઈને આવતો તું નીકળવાનું કર.
હું હું તમારા ઘરમાં ઝઘડો કરાઈ આલે.
મારા ઘરમાં નહીં ઝઘડો કરાવી
હા, નહીં લઈ જાઓ.
હું કીધું હું કીધું
ઓટો કોને ડોહો ને કર.
હા,
એને નહીં લઈ જવાની. આ મેળા કોઈ જાતું લેવાનું.
નહીં જવાનું કીધું ને એકવાર,
કને બંધન પોસમાં બધું જોતું તારા આવું.
અરે
નહીં જવું કીધું
બેસા તારે ઘરમાં કામ કરે હવે તાની ખબર બાબા પડતી નહીં.
હું લે જાઉં તારે તે ખબર વાળા તે ના જોઈ તો તે એકલા એકલા ફરવું છે, રખડવું છે.
ના ના,
મને લઈ નહીં જવું.
એ એટલા બધા મેરામ કોઈ તો લેવાનું તાની ખબર બાબા પડતી નહીં હમું દે તું જા.
ના, હું આય હું આય હું આય કઈ દીધું.
મારા વર્ષા પેલો બે જણા સિદ્ધપુરના મેળા દખલ છે. અને મારું એમ કે આવું છે પેલો છે તારા ઘેરથી પેલી રહી એ ગોટકા જેવડી રહી ચેવડો તો નાખી દે કુવામાં બુવામાં.
હે દીકવા છો હેડ્યા છો?
લે આ શું જતો નહીં. લે આ કાતકનો મેરો નહીં આવતો પાછો.
ઓહો, કારતકનો મેરો આવે છે ને.
હા તે હું આ રાતે કીધું જવાનો પ્લાન કર્યો હતો, કીધું પેલા ગાડી બાડી કોકની ઇક્કો બીક્કો કરીએ.
ઓહો.
પેલા રહ્યા ને રહ્યા મલો, આ મલોજી આ ગલ્લા રહ્યા ને ગલ્લો રેવાનું એ કીધું ઈવાન ઇક્કો બીક્કો કરીએ અને રાતે બધા ભેગા થઈ ગયા.
ઓહો, મલોજી. ઓહો ઓહો ઓહો. હા,
ઠંડીનું પાક ના જવાય કે એટલે
એ તો કશો વાંધો નહીં, પણ શેનું કરીશું ભાડું ભાડું તે?
ભાડા તે તો કરશું આપું. હું હતું તો છે ને લઈ લઈને લેવું હો સો રૂપિયા લેવું તો દોઢો દોઢો લેવું
પૈસા ઓછા છે પાછા.
એ તો હતો ને, એ તો પૈસા તો કરશું આપણે. પણ હું કહું છું કે આપણે પેલા એના પાન જોતું સગન પાન.
હા, ઘણા પાંચ જતા સગન પાંચ છો યાર તમે.
અરે આયા ભૂલી જાય સગન એના મગનમાં મગનમાં મગન એ મગન પાન છે.
સગન તો મારું નામ છે, ફરી તો નહીં ગયું તમારે? મગન મગન બા મગન બાપા જ્યાં હો.
એના એક જો ને તે રીસ હતી કે મગ ખવડાવીને મારું ને એવી રીસ હતી.
હા, ના હોય.
પણ મારી માની છોકરાને એવું કર્યું બે ત્રણ હા યાર એક જો ને તો જો તો મગન પાન પણ એના ઘેરથી રહી ને હું આને કહેવા જો કીધું આ અમેરિકન યાર બે બે લઈને જવાય એમ.
હા, શું કર્યું તું કેજો. હા હા, ઓહો.
અમે એટલી એટલી પબ્લિક બધી પબ્લિક હોય અને આને ખોવાય તો આપણે શું જરૂર ખોવાય.
અને એ તો કારદાર છે યાર.
પણ કાઢા તો તું તેલ લેવા અને એ રહી સહ જેની છકરી લે જેની છકરી લે ખાલી શેડો માણી છો ને ગોટકા જેમ આમ ઉપર નાખી જેમ કોંચ ધરાઈ ગઈ નહીં
ઓહો, એ તો એ તો ડેટકો ચકરીમાં છે, ડેટકો ચકરીમાં છે.
તા નહીં.
હા,
પણ આપણે ગામમાં છકરીમાં છે ને આ કન એવો થઈ ગયા નો છકડો તાને એવાનું કોઈક પેલી વખત હું કહું ના હોય તો હું કહું છું પેલું ફોનના જેમ બાપુ ના કરતો તું તાને તાને યાર પોરિયા તે આબુના વેનકી ના કહેતા માની ચોકન
ઓહો, હા હા હા. ના ના, પોરના જેવું તો ના થાય યાર. અરે પણ યાર હું વાત કરો તમે, કદી કદી મને બિહારે તો ને યાર, અને મને બિહાર આ યાર.
તાને યાર પેલા બાજુમાં બેઠો તો મને આ કૂતરું મેં કૂતરું કૂતરું પેલું મરી ગયું એવું મેકવાથી મેકાય.
તાણે પછી ધોચું બગડે જ કે વાત કરો છો તે?
અને એક તો એક તો
મને તો મને તો તમે જોવા તો સગદરમાં બિહાર્યો. હા, અને મારો તો સમય છૂટી ગયો, મારે તો ધોચું બગડી ગયું લે. તમે જોવો તો
ને પેલા ની જે લે જે મના જે ને આમ થઈને ઓથે ને ઓથે જતા રે આમ થઈને જવું ને તો પાછા ડોશી બોશી રસ્તા મને પાછો ફોનના જેમ દોસ્તી બગાડી બગાડતો ના ને પેલા પોળા પોળા તારે પેલો કી આ કી શું મરેલું કૂતરું મેકાય પણ મને ખબર.
ઢળો તાણ વથન જવું છે. હા, તે વથન જતા રહી. હળો હળો તાણ હળો. ના ના બગાડું હું તો. હોભળ્યું?
હું કહેતો તો તું જવાન કરે હેડ હવે, સાર બાર લઈ આય થઈ.
હું છે તો તમે જો નહીં ને?
ના જવું જતો, ના જવું જતો, ના જવું કદી ના જવું,
સાચું કહો છો ને? ધોઈ નાખ્યો, જતા રહ્યો તો એકલા. હા, એકલા જતો રહ્યો તો ડોહા બહુ મારે.
ના જવું ના જવું. ડોળા કાઢ્યા જાય હેડ હવે સાર લેવા.
હા હા, હું જાઉં છું હેડ.
ના જોયું હોય તો
હા તો વળી.
જો કે હોમત હોય છે.
એટલે લે હું કહું છું છોકરાને સાલી લેવા ગયો હા, અને હું કહું છું લે તાર ઘેરથી લઈ જાય તો લઈ જવાનું ના નહીં.
હા સાલ્યા મેકલ્યો છે. ઓહ હા હા
અને માની છોકન સર જેની છકરી તો માની છોકન યા ખોવાઈ તો તે
ઓહ એ વાત સાચી છે.
ડેટકો ચકરીમાં, ડેટકો
જરા નહીં
ઓહ
ચકરીમાં
તાને સર જેની છકડી
ઓહ વાત સાચી
તાણ.
અહીં છે તો કોક વેતો આમ કઈ આમ નાખી જાય ને મોતના કોણ તો ધરાય નહીં માની છોકન તો તાને
છે, એ વાત સાચી છે.
અરે ખોવાઈ જાય હાથમાં નહીં આવે પાછી,
શું ખોરવા જઈએ એટલી બધી ટ્રાફિકમાં?
તાને યાર
તાની
ખોવાઈ જાય હાથમાં નહીં આવે.
તાને યાર પડને પડાવતા ને મારે યાર બેરું ખોવાઈ ગયું તું.
હા હમ તે
હા,
ઓવે મારે રહીને ઘેર.
એવું કર્યું તું પછી જડી નતું, પછી જડી નતું?
હા ના ના જરીથી યાર પેલા શું કહેવાય વોટ્સઅપમાં ફોટા મેકલ્યા હતા બધા તાને એલાઉન્સ કરી તું.
હા ઓહો એલાઉન્સ કર્યો હા તમે તો ફોટા કરીને તો.
અને મને તો પાછા ઓને બકાઈને મને તો પેલી લીપમાં બેહાર્યો તું.
હા લીપમાં કા સગડોળીમાં?
તાણ સગડોળીમાં
મને મને લિફ્ટમાં બે લિફ્ટમાં બે આવે
અને લીપને ખબર નહીં પડતી, સગડોળીને ખબર નહીં
તાણ
તાને
પડતી દીકુબા.
બકાઈને કદી જિંદગી મેં આવેલો હતો અને હું ના પાડતો હતો મારે બેહું નહીં હોય.
આ સગનને હા તો ને હા
મારા તો બર મને શબ્દમાં બેહાડ્યો ને તે નેના જોડે ધોતી બગાડે પાછા કોઈ મેકા કોઈ મેકા તો ખાટી સાહ જેવો મારી માની છોકન.
અલ્યા
તે બાજુની પબ્લિક ઊભી નહીં રહી હોય, બાજુની પબ્લિક ઊભી નહીં રહી હોય.
હા ઓ ભીડા લે
અલ્યા પણ બીક લાગતી હોય ને
હા
તાને
બેહારાય પણ
અંતર પાવરફુલ મેં કાધું.
બીક લાગ.
હા પેલા ગીત જેવું અંતર પાવર પૂર
મારી વાત સાંભળો,
હા હા તમે બાજુની સીટમાં હતા?
મેકસ એવું થઈ ગયું. હા
અને મને બીક લાગતી હોય ને
બાજુની સીટમાં?
હા
બેહારાય પછી શું થાય?
અલ્યા એ
અમારે કેવું થયું, લીધી બસની ટિકિટ મળી બાજુવાળી સીટ.
હા
પાછું એવું થયું, લીધી બસની ટિકિટ ના
સીટ નહીં, ફુવારા છૂટી ગયા હતા,
લીધી પેલા સગડોની ટિકિટ અને મળી બાજુવાળી સીટ, એવું થયું.
હું તો બાજુ હું તો બાજુ ચક્કર બક્કર તો નતા આયા કે?
ના ના ચક્કર કરી
ચક્કર નતા આયા,
આ ચક્કર બક્કર આયા તો મેં કઈ થાય.
ચક્કર ચક્કર હું આવું મારી વાત ખબર
પણ માણસો બે ફોન થઈ ગયા હતા.
હા પેલું મેં
ઘણા માણસો તો
કોને પડાય યાર મારે યાર મારા ઘેરથી વિનારી ખરી ને મારે જોડે કોઈ રાહ ના કરી તો ખોડિયામાં હું ખોલ મગજ ભાભી એમ કહેતું
હા હા લેડો ઈવન આવતા આવતા નીકળી ગઈ
જળો નીકળી ગયું ફટાફટ જો.
પૈસા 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 બે લીધા છે કે?
બાઈક મેકીને જઈએ હોય. પૈસા તો છે આપણા પાન.
હા
કેટલા લીધા છે?
ઓહો ઓહો પાંચ હજાર છે, ચિંતા કરશો નહીં.
હા તો મને થોડા આલી દીધા. હું લે
હાલ્યો હાલ્યો વાપરવા.
મને હાલ મારા પાણે નહીં.
હેલ લે હેલ
ઓહો ઓહો પેલી
લેડો
લે ભાભીને ખબર ના પડે માની છોકરા.
આવતા આવતા હેડો, પેલી આવતા આવતા જતા રહીએ હેડો.
હા
લેડો લેડો લેડો.
ઓહો એ સાલ્યા મેકલી છે.
લે મને હા એ બીક લાગે છે લે.
ગાડી છે સાઈડ પડી છે પેલી સાઈડ છે.
હવે કોઈ
એ તો દીકુભાઈ કીધું છે કે ઈકો આગળ કર્યો રોડ પર પડ્યો છે.
પેલા ઇકો વાળા કીધું છે કે મારા બાન
હા
લેડો અને કઠેરો છે પાછો શેલડી લાંબા ચીપુનની.
એ કીધું છે. હા ચીતપુર નહીં છે લડ્યો.
ઓવને આડી શેરડી તો ફર્સ્ટ નંબરની વખણાય છે, પાછી આપણે લાંબી પડશે કે.
પેલા પેલા કહેવત હતી ને પેલી કોક નથી ભૂલી ગયો લે પત્તી કઈ તું લખતો
હા હમ તું આગળ જઈને હેડ, એમાં આગળ જઈને આવશે તો હાલ જવા નહીં દે.
અરે આ આગળ જઈને કેવું એ તો હું વાંધો છે.
પગ
પેલી કહેવત તો ચાલે આડી હો.
મારી છોકન તો હેડ્યા તો અરે હેડ્યા તો તો પેલા તો પેલા મકાન તો મારી મારી છોકરી ડોશી તો ઘેર આવીને સોપડો ના તો સારું છે.
તું હેડ, તું હેડ. અરે લાઈટર બાઈટર પડી ગયું છે.
અરે આ
તું હેડ,
તૈયાર કર. હા લે
અરે ચર્ચા તો કેમ કરો, અલગ અલગ પેલી આવશે તો કૂદશે આમાં હાલ
તું હેડ.
હા
તાણ.
એ હારી આવે ના કઠાર જાત છે.
અરે આ હેડ હેડ, પેલી ગાડી કેટલા રહી?
તું હેડ કે હા બોલે
અલે એ હું કહું છું,
હા,
ને હેડ, પેલી આવશે.
અરે મેં તો કશું લીધું નહીં, એટલે આગળથી બધું લઈ લેવું હેડ.
કેમ હેડ તાર એ તો છોકરો લીધી છે.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.